વડોદરા શહેર જિલ્લામાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે, ત્યારે શહેરમાં છેલ્લા 24 કલાકમાં પોણો ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જ્યારે શહેર જિલ્લામાં સરેરાશ 4 ઇંચ જેટલું પાણી પડ્યું હતું. સૌરાષ્ટ્રમાં મેઘમહેર થઈ છે, ત્યારે પાદરા તાલુકામાં સૌથી વધુ 1.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ઉલ્લેખનીય છે કે તારીખ 15 જૂનથી ચોમાસાનો વિધિવત પ્રારંભ થયો છે. વડોદરા શહેર જિલ્લામાં છેલ્લા 4 દિવસથી એક પણ દિવસ પાણી પડ્યા વિના કોરો રહ્યો નથી. દરમિયાન છેલ્લા 24 કલાકમાં વડોદરામાં પોણો ઇંચ જેટલું પાણી પડ્યું છે, જ્યારે ડેસર તાલુકો કોરોકટ રહ્યો છે. સાવલી તાલુકામાં માત્ર અમી છાંટના થતાં રોડ રસ્તા ભીના થયા. એવી જ હાલત કાંઈક વાઘોડિયા તાલુકાની છે, જ્યારે ડભોઈ તાલુકામાં 1 ઇંચથી વધુ અને પાદરામાં 1.5 ઇંચ જેટલો વરસાદ દિવસ દરમિયાન પડ્યો હતો. જોકે કરજણમાં અડધા ઇંચ જેટલો અને શિનોરમાં માત્ર પા ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. જોકે શહેર જિલ્લામાં હજી પાંચમા દિવસે પણ મેઘો મન મૂકીને મહેર કરતો નથી. પરિણામે વાતાવરણમાં ઉકળાટ યથાવત છે. આજે પણ વડોદરામાં સવારથી જ વાદળિયું વાતાવરણ રહેતા બફારો પણ રહેતા ગમે ત્યારે વરસાદ ત્રાટકવાની સંભાવના છે.